ભગવદ નામ, ભગવાનના નામનો એટલો પ્રતાપ. ભગવાનનું નામ તમે તમે ઉલટું લહો, રાધા રાધા રાધા, ધારા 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 કરો, રામ રામ કરો, તો વાલ્મીકી કે જાપ સે નિકલા યહ પરિણામ, શ્રદ્ધા હોની ચાહીએ તુમ મરા કહો યા રામ. તમે જે પણ ભગવાનના નામમાં જેનો જપ કરતા હોય એમાં શ્રદ્ધા હોવી જોઈએ. ઘણા માણસોની શ્રદ્ધા બહુ બદલતી રહી. એક મહિનો ઓમ નમો ભગવતે વાસુદેવાય કે બહુ કંઈ ફેર નથી પડતો. હવે માતાજીને થોડોક પ્રયત્ન કરીએ. આપણા મંત્ર ફરતા રહે છે, આપણી શ્રદ્ધા એ ડગતી રહે છે, પણ જે પણ નામ, જે પણ જે મંત્ર તમને ગમતો હોય શ્રદ્ધાથી એને પકડી રાખો. અત્યારે હું યાદ કરું, આપ સર્વે હમણાં તો બધા પ્રચલિત છે, પ્રેમાનંદ, હે વૃંદાવનના એ કેટલા મહાન સંત છે, અજાત શત્રુ, અને એણે નામનો મહિમા બહુ ગાયો. રાધા રાધા, કોઈ આવે પૂછે મને કંઈક ઉપદેશ આપો તો બસ રાધા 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 રાધા. એ રાધા નામની તાકાત, એ ભગવત નામની તાકાત જુઓ કેટલા વર્ષથી એની બે કિડની ફેલ છે, છતાં અઢી વાગે એ પરિક્રમા કરવા જાય છે. એના મુખમંડળ ઉપર આપણે જોઈએ તો એક તેજ છે, એક ઓરા છે. તો ભગવાનનું નામ ફળ આપે જ છે, બસ તમારી શ્રદ્ધા હોવી જોઈએ. એમ કહેવાય છે કે એક વખત જ્યારે આ સેતુબંધન થતું હતું તો હનુમાનજીની પાસે વાનરો ગયા અને હનુમાનજીને વિનંતી કરી કે હનુમાનજી, તમે તો મહાબલી છો, અતુલિત બલધામા, કે તમે એક કૂદકો અને ભારતથી કૂદકો મારીને સીધા શ્રીલંકા પહોંચી જાઓ. અમારી તો તાકાત નથી, પણ તમે એક એક કામ કરો ને, અમને એવું કંઈક આપો ને અમે કૂદી ન શકીએ પણ આ દરિયામાં ડૂબીએ નહીં, આ પાણી ઉપર ચાલી શકીએ એવું કંઈક આપો. તો હનુમાનજીએ કીધું કાંઈ વાંધો નહીં, એક જડીબુટી આપું છું. એટલે એક પીપળાનું ઝાડ હતું, તો હનુમાનજી મહારાજ એ પીપળાનું પાન લઈ એમાં એ રામ નામ લખે, બેવડું વારી અને વાનરને આપી દે હાથમાં કે લે આની મુઠ્ઠી વાળ અને શ્રદ્ધાથી દરિયામાં ચાલ, તું ડૂબીશ નહીં.
એટલે બધા વાનરો હતા એ એ હનુમાનજી મહારાજ લખતા જાય ને વાનરો એ રામના મુઠ્ઠી બંધ કરી અને દરિયામાં એ તો ચાલવા લાગ્યા, કોઈ ડૂબતું નથી. હવે તો ચંચલ છે મરકટ વાનર, કૂદકા મારે, એને તો મજા આવી ગઈ કે આવું તો ક્યારેય અનુભવ્યું નથી. એમાં અમુક વાનરને મનમાં શંકા ગઈ કે એવું તે આ આ પીપળાના પાનમાં હનુમાનજી કંઈક લખ્યું છે, જોઈએ તો ખરા કે શું લખ્યું છે. એટલે અમુક વાનરો એ પીપળાનું પાન ખોલ્યું અને જોયું તો રામ નામ લખેલું હતું. એ વાનરોને શંકા ગઈ કે બસ આમાં તો ખાલી રામનું નામ જ લખ્યું છે. અને જેવી શંકા ગઈ કે આમાં તો ખાલી રામનું નામ લખેલું, જેટલાને શંકા ગઈ એ બધા વાનરો તરત દરિયાને તળિયે. એટલા માટે હનુમાન ચાલીસા તો કરો છો. ભગવાનના નામનો એટલો મહિમા છે. જગતગુરુ શંકરાચાર્ય મહારાજ કહે છે કે સુલભમ ભગવન નામ જિહ્યા ચ વસવર્તની તથાપી નરકમ યાંતિ લોકા કિમાશ્ચર્ય મત પરમ. શંકરાચાર્ય મહારાજને પૂછવામાં આવ્યું કે મહારાજ, મોટામાં મોટું આશ્ચર્ય કયું? તો જગતગુરુ શંકરાચાર્ય મહારાજે જવાબ આપ્યો કે સુલભમ ભગવન નામ, ભગવાનનું નામ તો બહુ, એમાં કંઈ ખર્ચો નથી, સુલભ છે, સરળ છે. સુલભમ ભગવન નામ જિહ્યા ચ વસવર્તિની, તમારી જીભ તમારા કંટ્રોલમાં છે, તમારી કાબુમાં છે. એ જીભથી તમારે શું બોલવું એ તમારે નક્કી કરવાનું છે. આવી રીતે ભગવાનનું નામ છે, ભગવાને આપેલી જીભ છે, અને છતાં પણ લોકો જો નરકમાં પડતા હોય તો એનાથી મોટું આશ્ચર્ય બીજું કયું હોય? એટલા માટે યાદ રાખજો, હાલતા ચાલતા ઉઠતા બેસતા ખાતા પીતા કળિયુગમાં તો માત્ર ને માત્ર નામનો મહિમા છે.